નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આગામી દિવસોમાં પોલીસ કોન્સ્ટેબલની ભરતી આવી રહી છે, જેની અંદર ભારતના ઇતિહાસને લગતા એમસીક્યુ પૂછવામાં આવશે. દોસ્તો, આ મટીરિયલ્સ પાઠ્યપુસ્તકના આધારે બનાવવામાં આવ્યું છે. આજનું મટીરિયલ જે છે એ ભારતમાં અંગ્રેજોના આગમન બાદ ભારતની જે સ્થિતિ હતી એ વર્ણવતો, આપણા દેશના ક્રાંતિકારીઓ એ કેવી ક્રાંતિ કરી છે એ બાબતનો, અને સાથે સાથે અંગ્રેજો ભારતમાં હતા ત્યારે ભારતની શિક્ષણ સિસ્ટમ કેવી હતી એ શિક્ષણ પ્રણાલી વિશે આજનો આ વિડીયો બનાવવામાં આવ્યો છે. દોસ્તો, પોલીસ કોન્સ્ટેબલની અંદર ભારતના ઇતિહાસનો પ્રમાણભૂત મટીરિયલ્સ જો તમારે જોતું હોય તો break time education ચેનલ પરનો આ વિડીયો તમારા માટે બની રહ્યો છે. તમે જો પ્રથમ વખત જ break time education ચેનલ પર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરશો, બેલ આઇકનમાં ઓલ પ્રેસ કરશો, જેથી કરીને પોલીસ કોન્સ્ટેબલ એટલે કે લોકરક્ષક માટેના તમામ વિડીયોઝ એની અપડેટ તમને મળતી રહેશે અને એવા દોસ્તો સુધી આ લિંકને શેર કરી તમે તેની મદદ કરી શકો છો. ચાલો આજના અભ્યાસની આપણે શરૂઆત કરીએ. સૌથી પહેલો પ્રશ્ન આપણી સામે આવે છે, મહારાજા સયાજીરાવ ગાયકવાડે કઈ સાલમાં પોતાના રાજ્યમાં મફત, ફરજિયાત અને સાર્વત્રિક પ્રાથમિક શિક્ષણની જોગવાઈ કરી હતી? ઈસવીસન ઓગણીસો એકમાં. અઢારસો સત્તાવનના પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ પુસ્તક કોણે લખ્યું હતું? વિનાયક સાવરકરે. દોસ્તો, યાદ રાખ્યા જેવી વાત એ છે કે વિશ્વનું આ એકમાત્ર પુસ્તક જે છે કે જે પ્રકાશિત થાય એ પૂર્વે જ અંગ્રેજો દ્વારા તેને પ્રતિબંધ કરવામાં આવ્યું હતું. ચલો દિલ્હી આ સૂત્ર કોણે આપ્યું હતું? સુભાષચંદ્ર બોઝે. સુભાષચંદ્ર બોઝે રચેલી મહિલા લશ્કરી બ્રિગેડનું નામ શું આપવામાં આવ્યું હતું? લક્ષ્મીબાઈ. સરહદના ગાંધીનું બિરુદ કોને પ્રાપ્ત થયેલું છે? ખાન અબ્દુલ ગફાર ખાન. બારડોલી સત્યાગ્રહ બાદ સરદાર વલ્લભભાઈ પટેલે કયા નામે ઓળખાણા છે? તો તેઓ સરદારના નામે ઓળખાય છે. ગાંધીજીએ ડુંગળી ચોરનું બિરુદ કોને આપેલું છે? મોહનલાલ પંડ્યાને. ભારતમાં ક્રાંતિકારી પ્રવૃત્તિના પ્રથમ પ્રણેતા કોણ છે? તો એ નામ આવશે વાસુદેવ બળવંત ફડકે. નાઇટહુડની પદવી કોણે અંગ્રેજ સરકારને પાછી આપેલી? તો રવિન્દ્રનાથ ટાગોરે. યાદ રાખીએ દોસ્તો કે જલિયાવાલા બાગનો જ્યારે હત્યાકાંડ સર્જાય છે એ કારણે અંગ્રેજોએ આપેલી પદવી રવિન્દ્રનાથ ટાગોર પાછી આપે છે, સામ્રાજ્યવાદી અંગ્રેજ સરકારને પરત. કૈસરે હિન્દનો ઇલકાબ કોણે ત્યજી દીધેલો? મહાત્મા ગાંધીજીએ. જલિયાવાલા બાગના હત્યાકાંડને કારણે અંગ્રેજોએ આપેલો ઇલકાબ ગાંધીજીએ વ્યથિત બની સામ્રાજ્યવાદી અંગ્રેજ સરકારને તેમણે પણ પરત કરેલો છે. સરકાર આપણી માંગણી ન સ્વીકારે તો આપણે મહેસૂલ ભરવાનું નથી. ગાંધીજીએ આ વિધાન ખેડૂતોને કયા સત્યાગ્રહ દરમિયાન કહેલું? તો ખેડા સત્યાગ્રહ ઈસવીસન ઓગણીસો સત્તર દરમિયાન. વિવિધ દેશમાં આપણા કયા કયા ક્રાંતિકારીઓ કાર્ય કરી રહ્યા છે? દોસ્તો, આ બહુ મહત્વપૂર્ણ પ્રશ્ન હું ગણી શકીશ, કારણ કે ઇંગ્લેન્ડ, પેરિસ, અમેરિકા એની અંદર જુદા જુદા આપણા ક્રાંતિકારીઓ કાર્ય કરી રહ્યા હતા, દેશભક્તિ માટેનો પ્રયાસ કરી દેખાડી રહ્યા હતા. તો ઇંગ્લેન્ડમાં શ્યામજી કૃષ્ણ વર્મા, વિનાયક સાવરકર અને મદનલાલ ઢીંગરા, પેરિસમાં મેડમ કામા અને સરદારસિંહ રાણા, અમેરિકામાં લાલા હરદયાળ અને તારકનાથ, કાબુલમાં અફઘાનિસ્તાનના રાજા મહેન્દ્ર પ્રતાપ અને બરકતુલ્લા, જાપાનમાં રાસબિહારી ઘોષ અને અગ્નિ એશિયામાં રમણ પિલ્લાઈ. આ ખાસ યાદ રાખજો, તમારી એક હેન્ડબુક જે બનાવી છે એની અંદર પણ આ નોંધ કરશો. ઈસવીસન ઓગણીસોમાં મિત્ર મેલા નામની સંસ્થા કોણે સ્થાપેલી હતી? વિનાયક સાવરકરે. મિત્ર મેલા સંસ્થા પછીથી અભિનવ ભારતના નામથી ઓળખાય છે અને આ સંસ્થા ક્રાંતિકારી પ્રવૃત્તિઓ માટેનું સર્જન થયેલું ત્યાં જોવા મળે છે. કોલકાતામાં અનુશીલન સમિતિ નામની ક્રાંતિકારી સંસ્થા, એના મુખ્ય નેતા કોણ હતા? બારિન્દ્ર ઘોષ. આ સંસ્થા ક્રાંતિકારો ક્રાંતિકારીઓને બોમ્બ બનાવવાની અને શસ્ત્રો ચલાવવાની પણ તાલીમ આપતી હતી. ઈસવીસન ઓગણીસો એકત્રીસમાં અલ્હાબાદના આલ્ફ્રેડ બાગમાં અંગ્રેજ પોલીસના સાથેના સંઘર્ષમાં ચંદ્રશેખરે પોતાની જ પિસ્તોલથી શહીદી વહોરી લીધેલી હતી. ત્યાર પછીનો પ્રશ્ન છે, હિન્દુ મુસ્લિમ એકતાનું ઉદાહરણ કોણે પૂરું પાડેલું? અશફાક ઉલ્લા ખાં અને વિનાયક સાવરકરે. ભારતમાં ઈસવીસન ઓગણીસો ને છેતાલીસમાં કેટલી યુનિવર્સિટીઓ હતી? એટલે કે ભારત આઝાદ નથી થયું, પરંતુ એ સમયમાં શિક્ષણની અંદર જે યુનિવર્સિટી હતી તેમાં સોળ યુનિવર્સિટી હતી. બહુ મહત્વપૂર્ણ આ પણ પ્રશ્ન છે. ઈસવીસન ઓગણીસો સોળમાં બનારસ હિન્દુ યુનિવર્સિટીની સ્થાપના થયેલી. ઓગણીસો વીસમાં જામિયા મિલિયા યુનિવર્સિટીની સ્થાપના થયેલી. ઓગણીસો વીસમાં ગુજરાત વિદ્યાપીઠની પણ સ્થાપના થયેલી છે. ઓગણીસો બાવીસમાં શાંતિનિકેતનની સ્થાપના થયેલી. સાથે સાથે આ પણ તમે યાદ રાખશો કે ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સની સ્થાપના બેંગલુરુમાં થયેલી છે. બોઝ સંશોધન કેન્દ્ર કલકત્તામાં છે. ખેતીવાડી સંશોધન કેન્દ્ર દિલ્હીમાં છે. ઇજનેરી વિદ્યા કેન્દ્ર રૂડકીમાં હતું અને ભાંડારકર ઇન્સ્ટિટ્યૂટ પૂનામાં છે. દોસ્તો, આવી જુદી જુદી સંસ્થાઓ દ્વારા કોઈ વખત આપણને જોડકું પૂછવામાં આવતું હોય છે, તો આ ખાસ યાદ રાખશો. કયા ક્રાંતિકારી બાળપણથી ક્રાંતિકારી પ્રવૃત્તિમાં સક્રિય હતા? ચંદ્રશેખર આઝાદ. તેમને કાકોરી ટ્રેન લૂંટમાં ભાગ લીધો હતો. પોલીસ તેમને જીવતી શોધતી હતી. તેની પ્રતિજ્ઞા પણ હતી કે જીવતે જીવ અંગ્રેજ સરકારના હાથમાં પકડાઈશ નહીં. અને પછી છેલ્લે આલ્ફ્રેડ બાગમાં એમની જ પિસ્તોલ દ્વારા એમને પોતાનો પ્રાણ બલિદાન કરેલો. કયા વાઇસરોયે ભાગલા પાડો અને રાજકરોની નીતિ અપનાવી હતી? લોર્ડ કર્ઝને. ઓગણીસમી સદીના છેલ્લા દાયકામાં ગોંડલ કન્યા વિદ્યાલયોની સ્થાપના કોણે કરી હતી? મહારાજા ભગવતસિંહે. સ્વામી વિવેકાનંદ કહેતા હતા કે પહેલા અન્ન પછી ધર્મ.
મહાત્મા ગાંધીની શિક્ષણ યોજના કયા નામે જાણીતી છે? તો વર્ધા શિક્ષણ યોજનાના નામે જાણીતી છે. સાથે સાથે આપણે એ પણ જાણી લઈએ કે મહાત્મા ગાંધીજીએ પ્રાથમિક શિક્ષણનો અભ્યાસક્રમ સાત વર્ષનો હોવો જોઈએ એવું પણ તેઓ જણાવતા હતા. સાક્ષરતા એ શિક્ષણના અંત કે પ્રારંભ નથી, તે તો માત્ર એક સાધન છે જેના દ્વારા પુરુષો અને સ્ત્રીઓને શિક્ષિત કરી શકાય. સાક્ષરતા કે અક્ષરજ્ઞાન એ સ્વયં શિક્ષણ નથી, આવું કોણે કહેલું? મહાત્મા ગાંધીજીએ. ઈસવીસન અઢારસો પચાસમાં અમદાવાદમાં છોડીઓની નિશાળ નામની કન્યાશાળા કોણે શરૂ કરી હતી? હરકુંવર શેઠાણીએ. ઈસવીસન અઢારસો ઓગણપચાસમાં હિન્દુ બાલિકા સરકારી વિદ્યાલયની સ્થાપના કોણે કરી હતી? બેથુન અને ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરે. કયા મુઘલ બાદશાહના સમયમાં ફારસી, ઉર્દુ અને સ્થાનિક ભાષાઓના શિક્ષણ અપાતું હતું? અકબરના સમયમાં. મુઘલ યુગના અસ્ત પછી શિક્ષણ આપતી સંસ્થાઓ કયા નામે ઓળખાતી? તો પાઠશાળાઓ અને મદ્રેસાઓ. ઈસવીસન અઢારસો ચોપનના ખરીતામાં શિક્ષણની જે જવાબદારી છે તે સરકારે સ્વીકારવી જોઈએ, આવું કોણે જાહેર કરેલું? લોર્ડ ડેલહાઉસીએ. ઈસવીસન સત્તરસો પાસઠ પછી ભારતના કયા પ્રદેશોમાં અંગ્રેજોની દીવાની સત્તા પ્રસ્થાપિત થઈ? બંગાળ, બિહાર, ઓડિશા. અંગ્રેજોના આગમન સમયે ભારતમાં શિક્ષણ આપતી સંસ્થાઓ કયા નામે ઓળખાતી? ગામઠી શાળા, ધૂળિયા શાળા, પંડ્યાની શાળા. અંગ્રેજોના આગમન સમયે ભારતમાં શિક્ષણ આપતી સંસ્થાઓના શિક્ષણનો અભ્યાસક્રમ કોણ નક્કી કરતું? તો એ સમયે શિક્ષકો જ અભ્યાસક્રમ નક્કી કરતા હતા. ભારતમાં પશ્ચિમ ઢબે શિક્ષણ આપવાની શરૂઆત કોણે કરી હતી? અંગ્રેજોએ કરેલી હતી. ભારતમાં સૌ પ્રથમ શિક્ષણ સંસ્થાની સ્થાપના કોણે કરી? તો એ છે વિલિયમ કેર. ભારતમાં વિલિયમ કેરે પશ્ચિમ ઢગની ઢબની શિક્ષણ આપતી સંસ્થા ક્યાં શરૂ કરી હતી? તો સૌથી પહેલી ભારતની નિશાળ શ્રીરામપુરમાં થાય છે ઈસવીસન સત્તરસો નેવ્યાસીમાં. આ સ્કૂલમાં સંસ્કૃત, બંગાળી, મરાઠી, હિન્દી એમ ચાર ભાષાઓમાં શિક્ષણ આપવામાં આવતું હતું. શ્રીરામપુરમાં કન્યા શાળાની સ્થાપના કોણે કરી? માર્શમેને. ભારતમાં અંગ્રેજોએ પશ્ચિમ ઢબે શિક્ષણ આપવાની સૌ પ્રથમ શરૂઆત કયા પ્રદેશથી કરી છે? તો એ બંગાળ છે, બંગાળના શ્રીરામપુરથી. કયા સનદી ધારાથી ખ્રિસ્તી પાદરીઓને ભારતમાં શિક્ષણ સંસ્થાઓ સ્થાપવાની છૂટ આપવામાં આવી? ઈસવીસન અઢારસો તેરના સનદી ધારાથી, જે સૌ પ્રથમ એલેક્ઝાન્ડર ડફના નામક પાદરીએ સૌ પ્રથમ શિક્ષણ સંસ્થાઓ સ્થાપી. ભારતમાં કઈ સાલથી અંગ્રેજી કેળવણીનો પ્રારંભ થયો છે? ઈસવીસન અઢારસો પાંત્રીસથી. ચાર્લ્સ વુડનો નીતિપત્ર એટલે કે ખરીતો વુડ્સ ડિસ્પેચ કઈ સાલમાં આવ્યો? ઈસવીસન અઢારસો ચોપનમાં. ભારતમાં અંગ્રેજી શિક્ષણ આપવાનું શ્રેય કોને ફાળે જાય છે? લોર્ડ વિલિયમ બેન્ટિકના. ભારતમાં કયા કમિશને પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ દ્વારા ભલામણ કરવામાં આવેલી છે? તો એ હન્ટર કમિશન છે. હન્ટર કમિશન અઢારસો બ્યાસીમાં આવ્યું હતું. ભારતમાં કયા કમિશને માધ્યમિક કક્ષા સુધીનું શિક્ષણ પ્રાદેશિક ભાષામાં આપવાની ભલામણ કરેલી છે? ત્યારે ઈસવીસન ઓગણીસો સત્તર સેડલર કમિશન.
ઈસવીસન ઓગણીસો બારમાં કોણે અંગ્રેજ સરકારને ફરજિયાત પ્રાથમિક શિક્ષણ ઘડવાનું સૂચન કરેલું? ગોપાલકૃષ્ણ ગોખલેએ. કયા ગવર્નર જનરલે ઈસવીસન અઢારસો એકમાં કલકત્તામાં ફોર્ટ વિલિયમ કોલેજની સ્થાપના કરી? વેલેસ્લીએ. ભારતમાં હિન્દુ કોલેજ ક્યાં આવેલી છે? કલકત્તામાં આવેલી છે. ઈસવીસન અઢારસો સત્તરમાં ડેવિડ હેર અને વૈદ્યનાથ મુખર્જીના પ્રયાસોથી હિન્દુ કોલેજની સ્થાપના થયેલી. આ કોલેજ ઈસવીસન અઢારસો પંચાવનમાં પ્રેસિડેન્સી કોલેજ તરીકે પણ ઓળખાતી હતી. બનારસ સંસ્કૃત કોલેજની સ્થાપના કોણે કરેલી છે? જોનાથ ડંકને. ઈસવીસન સત્તરસો એકાણુંમાં જોનાથ ડંકને બનારસ સંસ્કૃત કોલેજની સ્થાપના કરેલી છે. ભારતમાં ઓગણીસમી સદીમાં સ્ત્રી શિક્ષણ માટે કોણે હિમાયત કરી હતી? દોસ્તો, ખાસ યાદ રાખવા જેવી વાત છે, રાજારામ મોહન રાય અને દયાનંદ સરસ્વતીએ. ઈસવીસન અઢારસો અઠ્યાવીસમાં બ્રહ્મો સમાજની સ્થાપના કોણે કરેલી? રાજારામ મોહન રાય. બ્રહ્મો સમાજના પ્રયત્નોથી ઈસવીસન અઢારસો ઓગણચાલીસમાં નરબલી પ્રથા અને બાળકીને દૂધ પીતી કરવાની પ્રથા વિરુદ્ધ કાયદાઓ ઘડવામાં આવ્યા હતા. ઈસવીસન ઓગણીસો અગિયાર સોળમાં મહર્ષિ કર્વેએ સ્ત્રીઓ માટે સ્થાપેલી અલગ યુનિવર્સિટી આજે કયા નામે ઓળખાય છે? તો એ એસએનડીટી યુનિવર્સિટી તરીકે ઓળખાય છે. દયાનંદ સરસ્વતીએ દયાનંદ એંગ્લો વૈદિક કોલેજની સ્થાપના ક્યાં કરી હતી? લાહોરમાં. ઈસવીસન ઓગણીસો બેમાં કાંગડી ગુરુકુળની શરૂઆત કોણે કરી હતી? સ્વામી શ્રદ્ધાનંદે. મહાત્મા ગાંધીજીએ કોના અધ્યક્ષ પદે પદે શિક્ષણ સમિતિની રચના કરી હતી? ડૉક્ટર ઝાકીર હુસેનના. ભારતમાં કઈ સન સદીને નવજાગૃતિની સદી તરીકે ઓળખવામાં આવે છે? ઓગણીસમી સદીને. ઈસવીસન અઢારસો પંદરમાં રાજારામ મોહન રાયે કઈ સંસ્થા સ્થાપી હતી? આત્મીય સભા. રાજારામ મોહન રાયે કયા સામાયિક દ્વારા બંગાળમાં સતી પ્રથા વિરુદ્ધ મોટા પાયે ઝુંબેશ ચલાવી હતી? તો એ છે સંવાદ કૌમુદી. ત્યારબાદ વિલિયમ બેન્ટિક રાજારામ મોહન રાયના પ્રયાસથી સતી પ્રથા પર વિરુદ્ધનો કાયદો લગાડવામાં લાવવામાં આવ્યો હતો. કયા સમાજ સુધારકે પોતાના સામાયિકમાં સોમપ્રકાશ દ્વારા વિધવા પુનર્વિવાહની હિમાયત કરેલી? ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરે. ગુજરાતના કયા સમાજ સુધારકે વિધવા સાથે લગ્ન કર્યું હતું? વીર નર્મદે. કયા ગવર્નર જનરલે વિધવા પુનઃલગ્ન કાયદો બનાવી લગ્નને કાયદેસર બનાવ્યું હતું? તો એ છે લોર્ડ ડેલહાઉસીએ. ઈસવીસન અઢારસો સિત્તેરમાં કયા મહાન બ્રહ્મો સમાજીએ બાળ લગ્ન વિરુદ્ધ વ્યાપક ઝુંબેશ ચલાવેલી? કેશવચંદ્ર સેન. આ ઉપરાંત કેશવચંદ્ર સેનના પ્રયાસોથી ઈસવીસન અઢારસો બોતેરમાં લગ્ન વય સંમતિ ધારો પ્રસાર થયેલો. આ ધારા અન્વયે છોકરા છોકરીની ઉંમર બાર વર્ષની એ સમયમાં નક્કી થયેલી. આદિવાસી કે જનજાતિના પ્રદેશોમાં કોણે આશ્રમો સ્થાપ્યા હતા? તો ઠક્કર બાપાએ.
ઈસવીસન અઢારસો ચુમ્માલીસમાં સુરતમાં માનવ ધર્મ સભાની કોણે સ્થાપના કરી હતી? દુર્ગારામ મહેતાએ. સ્વામી વિવેકાનંદે યુએસએના કયા શહેરમાં ભરાયેલ સર્વધર્મ સંમેલનની વિશ્વ ધર્મ પરિષદમાં ભાગ લીધો હતો? શિકાગોમાં. ભારતીય નવજાગૃતિના જનક તરીકે કોણ ઓળખાય છે? કયા મહાનુભાવોને યાદ કરવામાં આવે છે? તો નવજાગૃતિના પિતા એટલે રાજારામ મોહન રાય. રવિન્દ્રનાથ ટાગોરને તેની કઈ કૃતિ માટે નોબેલ પારિતોષિક પ્રાપ્ત થયો છે? ગીતાંજલિ, સાહિત્યનો નોબેલ પારિતોષિક. માનવ સેવા એ જ પ્રભુ સેવા, આવું કોણે કહેલું? સ્વામી વિવેકાનંદે. હિન્દી રાષ્ટ્રીય મહાસભાની સ્થાપનામાં કયા નિવૃત્ત અંગ્રેજ અમલદારનો ફાળો છે? એ ઓ હ્યુમ. હિન્દી રાષ્ટ્રીય મહાસભાનું પ્રથમ અધિવેશન ક્યાં મળ્યું હતું? અઠ્યાવીસ ડિસેમ્બર ઈસવીસન અઢારસો પંચાવીસ પંચ્યાસીમાં. પ્રથમ અધિવેશન મુંબઈમાં ગોકુલદાસ તેજપાલ સંસ્કૃત પાઠશાળામાં મળ્યું હતું. તેના પ્રથમ પ્રમુખ વ્યોમેશચંદ્ર બેનર્જી હતા. પ્રથમ અધિવેશનમાં બોતેર જેટલા સભ્યોએ હાજરી આપી હતી અને આ સભાનો ઉદ્દેશ્ય બંધારણીય રીતે સ્વતંત્રતા પ્રાપ્ત કરવાનો હતો. આ સભાના નેતાઓ મવાળવાદી નેતાઓ તરીકે ઓળખાય છે. દોસ્તો, ભારતની આઝાદી સમયે જહાલવાદ અને મવાળ મવાળવાદ આ બંને વાદોના જુદા જુદા નેતાઓ છે અને એના આઝાદી માટેના એમના પ્રયાસો દર્શાવવામાં આવ્યા છે. રાષ્ટ્રવાદની ઉત્કટ ભાવના કઈ સમાનતાનો ભાવ રહેલો છે? ભૌગોલિક અને સાંસ્કૃતિક. અંગ્રેજ સરકારની આર્થિક શોષણની નીતિના કારણે ઉદ્યોગ ધંધા પડી ભાંગતા દેશને કયો વર્ગ બેકાર બન્યો? કારીગર વર્ગ. રાષ્ટ્રવાદના વિકાસમાં કોનો ફાળો અદ્વિતીય છે? જાગ્રત વર્તમાનપત્રોનો. વર્નાક્યુલર બિલ કયા વાઇસરોયના સમયમાં પસાર થયું હતું? લોર્ડ લિટન. ઇલ્બર્ટ બિલ કયા વાઇસરોયના સમયમાં પસાર થયું હતું? લોર્ડ લિપ રિપનના. બંગાળના ભાગલા કયા વાઇસરોયે પાડ્યા હતા? ઈસવીસન ઓગણીસો પાંચમાં લોર્ડ કર્ઝન નામના વાઇસરોય હતા, એને બંગાળના ભાગલા પાડ્યા હતા. મૂળ કારણ એ હતું કે ભારતમાં હિન્દુ અને મુસલમાન જે છે એ બંનેની એકતાને તોડવા માટે આ ભાગલા કરે છે. ઓગણીસો ને અગિયારમાં, ત્યાર પછીનો જ પ્રશ્ન છે કે બ્રિટિશ સરકારે બંગાળના ભાગલા રદ ક્યારે કર્યા? તો ઈસવીસન ઓગણીસો અગિયારમાં, કારણ કે એ પછી ખૂબ આંદોલનો થાય છે અને છેલ્લે એને ભાગલાઓને રદ કરવા પડે છે. કયા બે ચાપેકર ભાઈઓએ અંગ્રેજ અધિકારીની હત્યા કરી હતી? દામોદર ચાપેકર, બાલકૃષ્ણ ચાપેકર. કયા બે ક્રાંતિકારીઓએ ન્યાયાધીશ કિંગ્સફોર્ડની હત્યા કરવાની યોજના ઘડી હતી? ખુદીરામ બોઝ અને પ્રફુલ્લ ચાકીએ. કયા ક્રાંતિકારીઓએ કાકોરી ટ્રેન યોજનામાં મુખ્યત્વે ભાગ લીધો હતો? અશફાક ઉલ્લા ખાં અને રામપ્રસાદ બિસ્મિલે. આ બંને એ આ યોજનાની અંદર પ્રયાસ કરેલો છે. ક્રાંતિકારીઓ વચ્ચેનું સંપર્કનું માધ્યમ કોણ હતું? તો દુર્ગા ભાભી.
ત્યારબાદ પ્રશ્ન આવે છે, કયા ક્રાંતિકારીએ લંડનમાં ઇન્ડિયન હોમરૂલ સોસાયટી સ્થાપી હતી? શ્યામજી કૃષ્ણ વર્માને, કચ્છના છે અને એમના ઘરનું નામ જ, એમને જે સ્થાપેલું કાર્યાલય છે એનું નામ જ એને ઇન્ડિયા હાઉસ આપેલું હતું. શ્યામજી કૃષ્ણ વર્માએ લંડનમાં કયું સામાયિક શરૂ કર્યું હતું? Indian sociologist. અંગ્રેજ અધિકારી વિલિયમ વાયલીની હત્યા કોણે કરી હતી? મદનલાલ ઢીંગરાએ. ઈસવીસન ઓગણીસો બેમાં મેડમ ભીખાઈજી કામાએ લંડનમાં કયું વર્તમાનપત્ર શરૂ કર્યું હતું? વંદે માતરમ. કયા ક્રાંતિકારીએ પેરિસમાં સભાઓ ભરી અંગ્રેજોના દમનનો વિરોધ કર્યો હતો? તો એ છે સરદારસિંહ રાણા. ગાંધીજી દક્ષિણ આફ્રિકાથી ભારત પરત ક્યારે આવ્યા હતા? ઓગણીસો પંદરમાં આવે છે. ત્યારબાદ એમના રાજકીય ગુરુ જે એમને ગણે છે ગોપાલકૃષ્ણ ગોખલે, એને ભારત ભ્રમણ કરવાનું કહે છે અને ત્યારબાદ એક નવા ગાંધીજીના અવતાર સ્વરૂપે આપણને ગાંધી મળે છે અને પછીની વાત આપણે જાણીએ છીએ. ગાંધીજીએ ઈસવીસન ઓગણીસો ને સોળમાં કયા આશ્રમની સ્થાપના કરી? કોચરબ આશ્રમની. માનગઢ હત્યાકાંડ ક્યારે સર્જાયો હતો? સત્તર નવેમ્બર ઓગણીસો તેરના રોજ. આ સ્થળ ગુજરાત રાજસ્થાનની સરહદ પર આવેલ માનગઢ ડુંગર પર છે. આ ઘટનાને આદિવાસીઓના બલિદાનની ગૌરવશાળી ઘટના પણ ગણીને યાદ કરવામાં આવે છે. દક્ષિણ ભારતમાં ભારત પર ભારત પરત આવ્યા પછી ગાંધીજીએ કોની પાસે પ્રેરણા મેળવી ભારતના મોટા ભાગોનો પ્રયાસ પ્રવાસ કર્યો હતો? ગોપાલકૃષ્ણ ગોખલે પાસેથી. ગાંધીજીના શરૂઆતના સત્યાગ્રહ માટે કયા કયા સાથીદારો હતા? વલ્લભભાઈ પટેલ અને રાજેન્દ્ર પ્રસાદ એ એમને મળે છે. ચંપારણ કયા રાજ્યમાં આવેલું છે? બિહારમાં આવેલું છે. ઓગણીસમી સદીની શરૂઆતમાં અંગ્રેજોએ ચંપારણના કયા પાકના બગીચા બનાવ્યા હતા? ગળીના બગીચા. ઈસવીસન ઓગણીસો સત્તરમાં અંગ્રેજ સરકારે કયા જિલ્લામાં મહેસૂલને માફ કરવાને બદલે મહેસૂલ ઉઘરાવવાનું નક્કી કર્યું હતું? તો એ છે ખેડા જિલ્લામાં. ગાંધીજીએ બિહારમાં કયો સત્યાગ્રહ કર્યો હતો? તો ગાંધીજીનો આ પહેલો સત્યાગ્રહ છે ઓગણીસો સત્તરની અંદર, ચંપારણ સત્યાગ્રહ. ચંપારણ એ હિમાલયની તળેટીમાં બિહારમાં આવેલું છે. યુરોપિયને અહીં ગળીના બગીચા અને કારખાના સ્થાપ્યા હતા. અહીંના ખેડૂતો પાસે બળજબરીપૂર્વક ગળીનું વાવેતર કરવામાં આવતું હતું. ચંપારણના રાજકુમાર શુક્લએ એ મહાત્મા ગાંધીજીને આ વાત જણાવે છે. મહાત્મા ગાંધીજીનો આ પહેલો સત્યાગ્રહ છે અને દોસ્તો, આ પહેલા જ સત્યાગ્રહને સત્યાગ્રહમાં અંગ્રેજોને ઝૂકવું પડે છે, એને શાસન અને દમન રોકવું પડે છે અને જેમાં સફળતા મળે છે. રોલેટ એક્ટ ક્યારે પસાર કર્યો? ઈસવીસન ઓગણીસો ઓગણીસમાં. રોલેટ એક્ટને કાળો કાયદો કોણે કહ્યો? મહાત્મા ગાંધીજીએ. જલિયાવાલા બાગ કયા શહેરમાં આવેલ છે? અમૃતસર, પંજાબમાં. જલિયાવાલા બાગ હત્યાકાંડ ક્યારે થયો હતો? તેર એપ્રિલ ઈસવીસન ઓગણીસો ઓગણીસ. લોકો વૈશાખીના તહેવારને કારણે ભેગા થયેલા હતા.
જલિયાવાલા બાગમાં બેફામ ગોળીબાર કોણે કરાવ્યો? જનરલ ડાયરે. કયા ગામમાં બનેલા હિંસક બનાવને કારણે ગાંધીજીએ અસહકારનું આંદોલન મોકૂફ રાખવાની જાહેરાત કરી હતી? ચૌરા ચૌરીની એક ઘટના બને છે. મોતીલાલ નહેરુ અને ચિત્તરંજન દાસ મુનશીએ કયા પક્ષની સ્થાપના કરી હતી? સ્વરાજ્ય પક્ષની સ્થાપના કરી હતી. ભારતમાં સાયમન કમિશનનો બહિષ્કાર કરવામાં આવ્યો કારણ કે સાયમન કમિશનની જ્યારે રચના થઈ તેમાં એક પણ પ્રતિનિધિ ભારતના નહોતા. લાહોરમાં સાયમન કમિશનના શાંત વિરોધ પ્રદર્શન દરમિયાન થયેલા લાઠીચાર્જથી કોનું અવસાન થાય છે? તો એ અવસાન થાય છે લાલા લજપતરાયનું. કયા સત્યાગ્રહના કરની લડત કરવામાં આવેલી? બારડોલી સત્યાગ્રહ. કોની અધ્યક્ષતામાં મળેલા કોંગ્રેસના અધિવેશનમાં પૂર્ણ સ્વરાજ્યનો ઠરાવ પસાર કરવામાં આવ્યો હતો? જવાહરલાલ નહેરુની. ભારતમાં પ્રથમવાર સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? બાર માર્ચ ઈસવીસન ઓગણીસો ત્રીસના રોજ. કયા ક્રાંતિકારીએ મધ્યસ્થ ધારાસભામાં બોમ્બ ફેંક્યો છે? ભગતસિંહ અને બટુકેશ્વર દત્ત. ગાંધીજીએ ક્યારે જાહેર કર્યું કે તે મીઠાના અન્યાયી કાયદાનો ભંગ કરવા યાત્રા કરશે? દોસ્તો, ઈસવીસન ઓગણીસો ત્રીસની અંદર આ મીઠાને કર માટે જીવન જરૂરી વસ્તુ છે અને અમાનુષી કર એની ઉપર લાગે છે ત્યારે દાંડી યાત્રા યોજાય છે. આ લડતનું નામ હતું સવિનય કાનૂન ભંગની લડત. મહાત્મા ગાંધીજીએ બાર માર્ચ ઈસવીસન ઓગણીસો ત્રીસના દિવસે સાબરમતી આશ્રમમાંથી પોતાના અઠ્યોતેર સાથીદારો સાથે નવસારી જિલ્લાના દાંડી સુધી પદયાત્રા કરી. છ એપ્રિલ ઈસવીસન ઓગણીસો ત્રીસના રોજ સવારે ચપટી મીઠું ઉપાડે છે અને મીઠાના કાયદાનો ભંગ કર્યો. ગાંધીજી કહે છે, મેને નમક કા કાનૂન તોડ દિયા. આ આંદોલનના કારણે સમગ્ર ભારતની પ્રજામાં અભૂતપૂર્વ એકતા અને જાગૃતિ આવે છે. ગાંધીજીએ કઈ ગોળમેજી પરિષદમાં હાજરી આપી હતી? બીજી ગોળમેજી પરિષદમાં. આ સમયે ઝવેરચંદ મેઘાણીનું એક કવિતા પણ છે કે અંજલિ પીનારા બાપુ, સાગર પીનારા બાપુ, એટલે કે ઘણા બધા દુઃખો પીવો છો પણ અંજલિ ન ઢોળશો, છેલ્લો કટોરો આ ઝેરનો પી જજો બાપુ. તો એ ઘટના પણ યાદ આવે છે. અખંડ હિન્દના બે ભાગલા કરવાનો નિર્ણય કોણે કર્યો હતો? વાઇસરોય લોર્ડ માઉન્ટબેટને. દોસ્તો, break time education ચેનલ પર જે મટીરિયલ્સ રજૂ કરવામાં આવે છે તે આપણા પાઠ્યપુસ્તકમાંથી જ તૈયાર કરવામાં આવે છે, એટલે એ પ્રમાણભૂત મટીરિયલ્સ છે. આગામી પરીક્ષાની અંદર આ મટીરિયલ તમને ઉપયોગી થાય અને એ પરીક્ષાની અંદર તમારા ગુણમાં વધારો થાય, માર્ક્સમાં વધારો થાય એ માટે પ્રયાસ કરવામાં આવે છે. દોસ્તો, આ મટીરિયલ તમે એવી તૈયારી કરતા દોસ્તોને ચોક્કસથી શેર કરી શકો છો. ફરીવાર મળીશું આવા જ કોઈ મહત્ત્વપૂર્ણ ટોપિક સાથે કે જે તમારા પરીક્ષામાં ઉપયોગી બની રહે. ફરીવાર મળીશું આવી જ કોઈ મહત્ત્વપૂર્ણ વાતો સાથે કે જે તમારા પરીક્ષાની અંદર ગુણાંકનમાં વધારો કરે. ત્યાં સુધી આપ સર્વને પરીક્ષાની શુભેચ્છાઓ. જય હિન્દ, જય ભારત.